નમસ્કાર દર્શક મિત્રો, હું નલિની પંડ્યા "નંદિની" અમદાવાદથી કવિ મંચ કાવ્ય સેતુ અંતર્ગત મારી એક રચના અહીં રજૂ કરું છું. શીર્ષક છે, મારે કંઈક કહેવું છે. મળે જો એક તક, મળે જો એક તક, મારે કંઈક કહેવું છે. ઉપર આભ નીચે ધરતી, નદીની વાત કહેવી છે. ઉપર આભ નીચે ધરતી, નદીની વાત કહેવી છે. ખળખળ વહેતી આ સરિતા, ખળખળ વહેતી આ સરિતા મળવા અધીર સાગરને, એવી જ અનોખી રીતથી મારે તમને મળવું છે. મળે જો એક તક અનોખી, મારે કંઈક કહેવું છે. સમય ઘણો છે ને સાથ શબ્દોનો પણ છે. સમય ઘણો છે ને સાથ શબ્દોનો પણ છે. મન ઠરે ને મનમાં ઉતરે એવી કંઈક વાત કહેવી છે. મન ઠરે ને મનમાં ઉતરે એવું મારે કંઈક કહેવું છે. હું તમારા જેવી જ છું, પ્રકૃતિ મારી અલગ છે. હું તમારા જેવી જ છું, પ્રકૃતિ મારી અલગ છે. આખું આયખું આપી દઉં એવી મુલાકાત કરવી છે. આખું આયખું આપી દઉં એવી મુલાકાત કરવી છે. તડકા છાયાની વાત નથી, તડકા છાયાની વાત નથી, આવે ને જાય જીવનમાં. મુસીબતમાં માથે હાથ રહે એટલા છાયાની જરૂર છે. મળી જશે એક તક અનોખી, મારે કંઈક કહેવું છે. મળી જશે જો એક તક અનોખી, મારે કંઈક કહેવું છે. અસ્તુ, આભાર. કવિ મંચ અંતર્ગત યુટ્યુબ ચેનલ ઉપર મારી આ રચના આપને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.